વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. બધા જ વિદ્યાર્થીઓને જે છે એ Scholarship એમના અકાઉન્ટમાં ડિપોઝિટ થવાની શરૂ થઈ ગઈ છે. તો કયું સ્ટેટસ સાથે તમારી Scholarship ચોક્કસપણે તમારા અકાઉન્ટમાં આવી જશે અને કઈ ભૂલોના કારણે જે અમુક વિદ્યાર્થીઓની Scholarship નથી આવતી, અને આની સાથે સાથે આપણે જે એનું પ્રૂફ છે એના વિશે પણ વાત કરવાના છીએ, કેમ કે અમુક વિદ્યાર્થીઓની Scholarship આવી ગઈ છે અને એમના દ્વારા અમને સ્ક્રીનશોટ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે અને એમની સ્ટેટસની અંદર શું બતાવી રહ્યા છે અને એમની Scholarship આવી ગઈ છે એના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. Digital Gujarat Scholarship 2024-25 છે એના માટેના ફોર્મ ઓલરેડી ફિલ કરવાના સંપૂર્ણ થઈ ગયા છે, અમુકના હજુ ચાલુ છે. Digital Gujarat Scholarship જે છે એ જમા થવાની શરૂ થઈ ગઈ છે. ક્યારે અને કેટલી મળશે Scholarship? તો બધા અમુક અમુક જે કોર્સ હોય એ પ્રમાણે એમને અલગ અલગ Scholarship પ્રોવાઈડ કરવામાં આવે છે. 40% જે છે એ સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા અને 60% જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા Scholarship પ્રોવાઈડ કરવામાં આવે છે. તો અમુક વિદ્યાર્થીઓને 40% પણ Scholarship આવે પહેલાં અને બાકીની પછી 60% આવે અને પહેલાં 60% આવી બાદમાં 24% પણ આવી શકે છે. ત્યાર પછી જો અહીંયા એમને બે ફોટા આપેલા છે એના વિશે પણ આપણે ચર્ચા કરીશું કે એ સ્ટેટસની અંદર એમને જે છે એ અપ્રુવડ બાય ઓથોરિટી બતાવી રહ્યા છે. આનો મતલબ છે કે તમારી Scholarship જે છે ટૂંક જ સમયમાં તમારા ખાતાની અંદર ડિપોઝિટ થઈ જશે. આમની તો ઓલરેડી થઈ ચૂકી છે, આમને અપ્રુવડ બાય ઓથોરિટી બતાવી અને એમની Scholarship પણ એમના અકાઉન્ટમાં ડિપોઝિટ થઈ ગઈ છે. ત્યારબાદ અહીં એક નીચે સ્ટેટસ બતાવી રહ્યા છે કે rejection application close cancel by citizen, means તમે ખુદ જ આ એપ્લિકેશન જે છે એ કેન્સલ કરી દીધી છે, પરંતુ અમને એ કેન્સલ કરીને બીજી એપ્લિકેશન ફિલ કરી છે અને એની અંદર અપ્રુવડ બાય ઓથોરિટી બતાવી રહ્યા છે. એનો મતલબ જે છે કે એમને બધું જ ડોક્યુમેન્ટ બધું જ કમ્પ્લીટ છે અને એમની ઓથોરિટી દ્વારા જે છે એ Scholarship અપ્રુવ કરી દેવામાં આવી છે. ત્યારબાદ જોઈએ કે એમનું જે Scholarship છે એ પણ એમના અકાઉન્ટમાં જે છે એ ડિપોઝિટ થઈ ગઈ છે. તમને આવો મેસેજ જોવા મળી જશે કે your bank account number is credited for scheme Gujarat government of ₹12,400 through PMFS. 25/2025ની અંદર બીજા મહિનાની અંદર 8 તારીખે આ ટ્રાન્ઝેક્શન થયું છે અને એમની Scholarship જે છે એ એમના અકાઉન્ટમાં જે છે એ ડિપોઝિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે બહુ બધા વિદ્યાર્થીઓને આ Scholarship જે છે પોતાના અકાઉન્ટમાં ડિપોઝિટ થઈ ગઈ છે અને જેમને નથી આવી અને જેમને અપ્રુવડ બાય ઓથોરિટી બતાવી રહ્યા છે અને એમને જો બેંક અકાઉન્ટ સાથે આધાર કાર્ડ ને બધું જ લિંક હશે, EBT enable હશે, તો ચોક્કસ પણ એમના અકાઉન્ટમાં પણ જે Scholarship જે છે એ જમા થઈ જશે. તો આ વિડીયોને વધુથી વધુ વિદ્યાર્થી જોડે શેર કરો જેથી એમને ઇન્ફોર્મેશન મળી રહે કે બધા વિદ્યાર્થીઓની Scholarship જે છે એ મળવાનું ચાલુ થઈ ગયું છે. Thank you so much for watching.